હે ગાઈસ, કેમ છો? I hope કે બધા સારા હશો. તો જે લોકો આપણે પોલીસ કોન્સ્ટેબલની જે તૈયારી કરે છે અને જેમની દોડ પણ આવી ગઈ છે, તેમના માટે આ ખાસ વીડિયો છે. અને ગ્રાઉન્ડના દિવસે અને ગ્રાઉન્ડના પહેલા આગળના દિવસે શું કરવું એનો રિલેટેડ આ વીડિયો છે અને એની ફૂલ ડિટેલ આપણે ચર્ચા કરીશું. કારણ કે મેં બે હજાર પચીસની જે દોડ આપી છે ને, એમાં મને થોડીક ઘણી જેવી બાબત છે જે મને એવું લાગ્યું કે આ કરવી ના જોઈએ અને અમુક જે છે એ આપણે ધ્યાન રાખવી જોઈએ, જેનાથી આપણે કેવું કે દોડ કરતી વખતે અને દોડના દિવસ આગળ તો આપણે કંઈ તકલીફ ના થાય, બરાબર? તો એને છે તો જે આપણું ગ્રાઉન્ડ હોય છે એના રનિંગની આગળના દિવસે શું કરવું તેના રિલેટેડ આપણે ચર્ચા કરીએ. તો ગ્રાઉન્ડના આગલા દિવસે તમારે ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે તમારે ગ્રાઉન્ડના આગલા દિવસે તમારે રનિંગ ના કરવું જોઈએ, કારણ કે તમે પ્રેક્ટિસ વધારે કરી છે અને થોડું પગને આરામ પણ જોઈએ. પગને આરામ એટલા માટે કારણ કે જ્યારે તમારું ગ્રાઉન્ડ હશે તો તમારે સારી રીતે દોડી શકશો. કારણ કે પહેલાં આગળના દિવસે તમે જો વધારે રનિંગ કરશો અને તમને એવું થશે કાં તો પગ દુખવા માંડશે, તો તમે ગ્રાઉન્ડના દિવસે સારી રીતે ના દોડી શકો, બરાબર? એટલે તો થોડો એક દિવસ માટે પગને આરામ આપજો, જેનાથી આપણે ગ્રાઉન્ડ હોય ને તો સારી રીતે દોડી શકો. કરવું જોઈએ, સ્ટ્રેચિંગ કરી શકો છો, ઓકે? જો કે થોડું ઘરમાં કાં તો સ્ટ્રેચિંગ કરી અને થોડું બોડીને એમ વોર્મઅપ જેવું કરી શકો છો, ઓકે? બાકી રનિંગ તમે ના કરો તો વધારે સારું રહેશે, જેનાથી તમે ગ્રાઉન્ડમાં સારી રીતે દોડી શકો. અને બીજી જે ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે જો તમને પગ દુખતા હોય તો ગ્રાઉન્ડના આગલા દિવસે તમે માલિશ કાં તો પેલું સ્પ્રેથી તમે થોડી ઘણી માલિશ કરી શકો છો, જેનાથી તમારો પગ છે ને તે રેસ્ટ અને સારી રીતે પરફોર્મ કરી શકે ગ્રાઉન્ડ વખતે. અને ત્રીજી જે ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે તમારે હળવો ખોરાક ખાવો જોઈએ, બહારનું કાં તો જંક ફૂડ એવું બધું ના ખાવું જોઈએ, કારણ કે તમે હેલ્ધી રહેશો તો તમે ગ્રાઉન્ડમાં તમને કંઈ પેટમાં દુખાવો કાં તો કંઈક પેટમાં કંઈક ગડબડ ના થઈ શકે. તેના માટે હળવો ખોરાક ખાવો જોઈએ કાં તો ફળ ફ્રૂટ અને ઘરનો ખોરાક ખાઓ તો વધારે સારું રહેશે. બાકી બહારનો જે ખોરાક છે તેને અવોઇડ કરો તો વધારે સારું, જેનાથી તમે રનિંગ વખતે કેવું કે સારી રીતે તમે રનિંગ કરી શકશો. ચોથી જે ધ્યાન રાખવા જેવી બાબત છે, જે જો કે તમારું કાલે જો રનિંગ હોય, ધારો કે આપણે જોઈએ તો તમારે એકવીસ તારીખે રનિંગ છે, તો તમારે વીસ તારીખે કેવું કે બપોરે સુવાનું નથી, કારણ કે તમારે ઊંઘ પણ જરૂરી છે. જો તમે વીસ તારીખે બપોરે સૂઈ જશો, અને અમુકને આદત હોય છે કે બપોરે સુવાની, તો બપોરે સૂઈ જશો તો સાંજે તમને ઊંઘ વહેલી નહીં આવે, બરાબર? જેનાથી તમે કેવું મોડા ઊંઘશો અને સવારમાં આપણે રનિંગ જે હોય છે જે ચાર વાગ્યે કાં તો પાંચ વાગ્યે વહેલા ઉઠીને ગ્રાઉન્ડ પર જવાનું હોય છે, જેનાથી તમારી ઊંઘ છે જે પૂરી થતી નથી, જેના કારણે કેવું કે તમને આમ આળસ જેવું લાગે છે, થોડું એ લાગે છે ટફ જેવું, ઓકે? તો જેના લીધે આપણે ઊંઘ જે છે તે પ્રોપર અને સારી રીતે લઈએ અને બપોરે ઊંઘવાનું અવોઇડ કરો અને રાત્રે વહેલા સૂઈ જાઓ, ઓકે? જેનાથી સવારમાં વહેલું ઉઠીને આપણે ગ્રાઉન્ડ પર જવાનું હોય છે, ઓકે? તો.
હા, તો આ છે ગ્રાઉન્ડના આગલા દિવસે ધ્યાન રાખવાની બાબતો. હવે જોઈએ કે આપણે ગ્રાઉન્ડના દિવસે સવારમાં શું કરવું જોઈએ. તો સવારમાં વહેલા ઉઠી, જો કે તમારે પાંચ વાગ્યે ગ્રાઉન્ડ સ્ટાર્ટ થવાનું હોય તો તમે ચાર વાગ્યાના ત્યાં ગ્રાઉન્ડ પર પહોંચી જાઓ, કારણ કે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને બધું જ કરવાનું હોય છે. તો પહેલાં તો તમારે વહેલું ઉઠી જવાનું છે, કલાક પહેલાં, અને પહેલાં ઉઠી અને તમારે બાથરૂમ જઈ આવવાનું છે. ઓકે, જો કે અમુકને બાથરૂમ કરવાની આદત ના હોય તો પહેલાં થોડું ગરમ પાણી પી શકો છો અને થોડું ચાલો, જેનાથી તમને કેવું કે થોડું પ્રેશર આવે, જેનાથી તમે બાથરૂમ જઈ આવો. જો બાથરૂમ જઈ આવશો એટલે તો તમે આમ હળવાશ થઈ જશો, જેના કારણે તમારે કેવું કે ગ્રાઉન્ડ રનિંગ કરતી વખતે તમને તકલીફ ના પડે. જે બાબત છે, જે વહેલા ઉઠી અને તમે જો ચા કાં તો કોફી જે પીતા હોય, ઓકે, તો પી શકો છો, જેનાથી તમને કેવું કે માઇન્ડ ફ્રેશ થઈ જાય. ઓકે, અને ચા પીતા હોય તો જરૂરથી પીને જાઓ અને ના પીતા હોય તો અવોઇડ કરી શકો છો. અથવા જેવી બાબત છે કે તમારે ડર કાઢી નાખવાનો છે, કારણ કે તમે પહેલાંથી પ્રેક્ટિસ કરી છે. ઓકે, પ્રેક્ટિસ કરી છે એટલે તમારે ડર હોવાની જરૂર નથી, કારણ કે ત્યાં કેવું કે ઘણા બધા લોકો, એટલે ઘણા બધા તમારા જેવા બીજા વિદ્યાર્થીઓ હશે, જેના તમે કમ્પેર થશો અને કેવું કે રનિંગ બી તમારે સાથે જ કરવાની હશે. તો કેવું કે ડરવાની જરૂર નથી, કારણ કે આપણે પ્રેક્ટિસ તો કરી જ છે. ઓકે, ત્યાં જઈને આપણે આજુબાજુ બીજા લોકોને જોવાનું નથી, કારણ કે આપણે પોતાના પર વિશ્વાસ રાખી અને દોડવાનું છે. તમે પ્રેક્ટિસ કરી હશે તો તમારા ડર તો એમ જ નીકળી જવાનો છે. ઓકે, તો ડરવાની જરૂર નથી, કારણ કે આપણે પ્રેક્ટિસ તો કરી જ છે, એટલે ડર તો નોર્મલી કાઢી નાખવાનો છે. ઓકે, ચોથી જે ધ્યાન રાખવા જેવી બાબત છે કે તમે જો ઘરે જેવી રનિંગ કરો છો અને ગ્રાઉન્ડ પર જેવી રનિંગ કરો છો તેવી જ રનિંગ ત્યાં જઈને કરવાની છે. ઓકે, બીજાને ધ્યાન આપવાનું નથી. બીજો જો ફાસ્ટ દોડતો હશે અને તમે એની સ્પીડમાં જવા જશો તો તમે કાં તો પેટ ઇન્જરી જેવો સામનો તમારે થઈ શકે છે. એટલે કેવું કે તમારી કેપેસિટી અને તમે જેવું ઘરે દોડતા હતા અને જેવી તમે પ્રેક્ટિસ કરી છે એવું જ તમારે દોડવાનું. અને બીજા કેવું કે તમે બીજા સ્લો દોડતા હોય ને તો એની જોડે પણ નહીં દોડવાનું, કારણ કે એ સ્લો દોડશે તો તમે પણ એની પાછળ સ્લો સ્લો દોડશો. એટલે કેવું કે તમારી રીતે અને તમારે ધ્યાન રાખવાનું છે કે કેટલું તમે ખેંચી શકો છો અને કેવી રીતે તમે દોડી શકો છો. જો કે બીજો કોઈ તમારો મિત્ર કાં તો કોઈ બીજું બી હોય તો ફાસ્ટ દોડતો હશે તો તમે એની સાઈડ કાપવા જશો તો એવું કરવાનું નથી. તમારી કેપેસિટી અને તમારી જે ક્ષમતા હોય ને તેના પ્રમાણે દોડવાનું છે. તો કોઈ સ્લો દોડતું હોય તો એને ઓવરટેક મારી અને તમારે થોડું આગળ નીકળી જવાનું, જેનાથી કેવું કે એની પાછળના પાછળ ના દોડો, જેનાથી એ સ્લો દોડશે તો તમે બી સ્લો દોડશો. અને બીજો કોઈ ફાસ્ટ દોડવા જતો હશે તો એની પાછળ પણ ના દોડવું જોઈએ, કારણ કે એ પ્રેક્ટિસ વધારે કરી હોય કાં તો વધારે એ હોય તો તમારે એની પાછળ પણ નહીં, મતલબ તમારી ક્ષમતા આધારિત અને તમે જેટલું રનિંગ કરી શકો છો એટલું જ કરવાનું છે. તો ગ્રાઉન્ડના દિવસે તમારે વધારે તૈયાર થઈને કાં તો એવું જવાનું નથી. ચડ્ડો નોર્મલી અને ટી શર્ટ પહેરીને તમે ગ્રાઉન્ડમાં દોડી શકો છો, જેનાથી કેવું કે તમને થોડું હળવું અને હલકો જો તમારો હશે ને ડ્રેસ નેમ, તો તમે સારી રીતે દોડી શકશો. નોર્મલી બધા ચડ્ડો અને નાઇન્ટી કાં તો પહેરીને આવતા હોય છે, તો તમે એ પહેરીને જાઓ અને સારી રીતે દોડી શકો.
અને જેમાં તમે કમ્ફર્ટેબલ પણ રહો. ઓકે, ચડ્ડો અને ટી શર્ટ પહેરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. અને બીજું કે ડોક્યુમેન્ટ શું શું લઈ જવાના તેનો વિડીયો અલગથી આવશે. અને મારે પણ એક પ્રોબ્લેમ થઈ હતી જ્યાં વર્ષે પચીસ ની જે રનિંગ મેં આપીને બે હજાર પચીસની, તો એમાં મારે પ્રોબ્લેમ આવી હતું ડોક્યુમેન્ટ રિલેટેડ. તો ડોક્યુમેન્ટનો અલગથી વિડીયો આવશે, તો તે તમે જોઈને જજો, જેના કારણે તમારે પણ ભૂલ ના પડે. ઓકે, તો એના પણ અલગથી વિડીયો આવશે જે આપણી આ ચેનલ પર આવશે, તો સબસ્ક્રાઈબ કરી રાખજો. ઓકે, મળીએ મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય.